નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાપુતારા ઘાટમાં સુરતની લક્ઝરી બસ ખીણમાં ખાબકી છે. ઘટના સ્થળે સાપુતારા પોલીસ અને 108ની ટીમ પહોંચીને બચાવ કામગીરી શરૂ કરી છે. લક્ઝરી બસમાં 70 જેટલા પ્રવાસીઓ હોવાનું જાણવા મળ્યું છે. ઘાયલોને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવાની તજવીજ હાથ ધરાઈ છે.
જી બિલકુલથી વાત કરીએ તો સમાચાર, મોટા સમાચાર આવી રહ્યા છે. ડાંગ જિલ્લાના સાપુતારાથી મોટા સમાચાર આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો પ્રવાસી ભરેલી બસ છે ખાઈમાં ખાબકી છે. વાત કરવામાં આવે તો સુરતથી ગઈ હતી આ બસ, સાપુતારા ફરવા ગયા હતા. હાલ તો પરત ફરી રહેલી બસ છે ખાઈમાં ખાબકી છે. હાલ એ ખાઈમાં ખાબતી જ જે મોટી દુર્ઘટના ઘટી છે. વાત કરવામાં આવે તો ડિઝાસ્ટર ટીમ અને પ્રશાસન દ્વારા ત્યાં હાલ તો પહોંચવામાં આવ્યું છે. ફાયર વિભાગ અને રેસ્ક્યુ ટીમ છે એ પણ પહોંચી છે. 108ની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. હાલ તો આ ઘટનાના અંદર વાત કરીએ તો બે બાળકોના મોત થયા છે. ડ્રાઈવર છે, ડ્રાઈવરની હાલત પણ ગંભીર જણાવવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો ખાઈના અંદર હાલ તો ખાબતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયું છે. હાલ તો રેસ્ક્યુ કામગીરી અત્યારે યથાવત છે, રેસ્ક્યુ કામગીરી થઈ રહી છે. મોટી દુર્ઘટના ઘટી હોય હાલ તો એક જે બસ હતી, બસના અંદર 70 મુસાફર સવાર હતા જે સુરતથી ફરવા ગયા હતા. હાલ તો ડાંગ જિલ્લાના સાપુતારા જે પ્રવાસ આવ્યો છે ત્યાં પહાડી ઇલાકો છે, એ ઇલાકામાંથી હાલ તો લોકો ફરવા જતા હોય અને ત્યાંથી આ બસ પરત ફરી રહી હતી જ્યારે આ ઘટના બની છે. હાલ તો બે બાળકોના મોતના સમાચાર આવ્યા છે. આગળ શું પરિસ્થિતિ છે એ જોવાનું રહ્યું. જી.